એટલે એ ખોટો છે, એટલે ખોટો છે.
તો ફેમિલી ફરી વાર સ્વાગત છે કે વ્લોગમાં. કેમ છો બધા? મજા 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 છો? તો આજ ફદાય ફરવા ગયા હતા ને, ફરવા ગયા ને એક વસ્તુ લાવેલા છે. આમ જો, શું લેવા? એરું.
એરું લાવ્યા છે, આનથી હારા હારા
તમને એમ લાગે આ સાચું છે, પણ આ ખોટો એરું છે, પચાસ રૂપિયાનો. પણ આનાથી છે ને prank કરવાનો છે. આ છે ને મેળામાં જાય ને તો રમકડામાં વેચાતો, તો મને એમ છે હાલો ને લઈ લઈને મજા આવશે prank કરવાની. તો આ છે ને ભાઈ બધાને ખબર નથી, જે આપણો વ્લોગ જોયો છે ને ખબર જ હશે કે શું છે એમ. પણ આ છે ને જેટલા માણસો મળે ને એના prank કરવાનો છે બધાને. અને ભાઈ આવો prank કોઈ બહુ કરતા નહીં, કેમ કે આમાં નાના છોકરાએ prank કરી તાવ બાવ આવી જાય અને મોટા યારે કર્યું હોય ને કોઈ પાગવા રહ્યું ને પડી બડી ગયું હોય તો, એટલે આવી બહુ ટ્રાય કરવી નહીં. અમે કરીએ છીએ કે અમારે બધા ભાઈ બને રસ કરવાની છે એટલે. અને જે બધા મિત્રને બોલાવે છે, બે ચાર જણાને ફોન કરીને આવે, પછી આગળ વધવાનું છે. જી હું છું ફેમિલી, અહીંયા આવીને છે ને પહેલાં તો આ ભાઈને બીવરાઈ દીધા આપણે, એને બીવરાઈ દીધા અને કલ્પેશભાઈને બીવરાઈ દીધા, પછી આપણે વ્લોગ શરૂ કર્યો છે. તો એ પણ તમને ક્લિપ બતાવી દઈ.
પણ જોવાની મજા આવશે, એકવાર આખો વ્લોગ જોજો અને મજા આવે તો લાઈક શેર, મજા આવે તો લાઈક શેર.
અરે આયા એરું આવી ગયો છે, ભોલાભાઈ એરું નાખી દીધો છે, જોઈ લ્યો. અને કલ્પેશભાઈ તો દોટ કાઢીને વૈયા ગયા. આયા જોરા કલ્પેશભાઈ આયા પોગી ગયા ઘડીકમાં તો.
બંધ.
કલ્પેશભાઈ તો હે ને મામા અહીંયા ફેંકી દઈ જાય, આમ જો હજી આમે દેખાય.
એ યારો, એ યારો, એ યારો, એ યારો કરે.
ફેમિલી, હવે છે ને આપણે નવું અપડેટ લેવા છે. હવે છે ને આ ભદુભાઈ રીલ લેવા છે, દોરી બાંધવાની છે ને અને રસ્તામાં મૂકવાની છે. તો જે પણ આવે ને એટલે રીલ ખેંચવાની, એટલે આ યારું છે ને આમાં માલ છે. છે ને હવે ગોપાલભાઈ હાથમાં લઈ લીધો છે સાપ અને હવે બીવરાવાનું છે આપણે. હા હા મુન્નાભાઈ એમબીએસ.
બધાને કાઢવાની હતી યાર.
કેમ છે કનુભાઈ? કનુભાઈ, તમને કનુભાઈ તમને જોઈને કેવું લાગ્યું ભાઈ?
ગાડી.
એમ કેમ છો અજયભાઈ તમને જોઈને?
કેવું લાગ્યું? કેવું લાગ્યું ભાઈ? બીવાઈ ગયું ભાઈ. આજ પાછા ગોપાલભાઈ આપણે બાકી હતા કાલ, આજે ગોપાલભાઈ આવે છે એટલે ગોપાલભાઈ આવે ને એટલે પ્રેન્ક કરવાનો છે એની જોડે. બરોબર નો જો તમે શું આમ ગોપાલભાઈ આવે છે એને આવે જો. આવો આવો ગોપાલભાઈ. શું ભાઈ મોબાઈલ લઈ જતો.
એટલે એટલે ખોટો છે, એટલે ખોટો છે, એ, એ, મરી જાય.
તમને શું લાગ્યું યાર? હું તું તો મારવા માંડ્યા ને.
હાસો લાગ્યો યાર. હા, તો
આમ તો યાર એની હાલત હું કરી નાખી, અહીં તોડી નાખ્યો.
પણ હાથમાં ભાઈબંધ થોડીક ઓલું આવી ગયું છે.
આમ તો આ પ્રેન્કમાં તો રિયલ વાગી ગયો, એટલે આવા પ્રેન્ક છે ને કોઈ જોડે કરાય નહીં. આ કર્યો એ કર્યો આપણે, પણ બીજા જોડે કોઈ દી કરવાનો નહીં. હા ભાઈ વ્લોગનો એન્ડ કરી, જોવાની મજા આવી ને તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે તારું પૂછ, તારું પૂછ.
No, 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 no. આ છેલ્લો બ્લોક આને જો આને આમ કરીને આમ કરવામાં આવે છે.